યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા vlogમાં. કેમ છો બધા? મજામાં છો? તો આપણે બધાને હેપી ઉત્તરાયણ અને makarsankranti. તો વાગ્યા છે અત્યારે અગિયાર ને બે છે, તેર તારીખના રોજ. ચૌદ તારીખ આપણે ઘેર ઉજવવાના છે. તો હવે આપણે મળી વતા સવારે. vlogમાં બને કન્ટિન્યુ બને. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એથી અમારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હાલો મળીએ.
ઓલી મોટી પતંગ સગાવી, મોટી પતંગ સગાવી જોવું છે.
અને લોમડી ઉતરે હવે. ક્યાં હે? અને ઓલા મોટી પતંગ સખી આધ્યા પછી આપણે પતંગ સકાવવા આવ્યા, યુવાના સકાવતા ત્રણ વાગવા આવ્યા તોય હજી આના હાથ પતંગ સકાઈ આ ગરેડાથી. તો આ અત્યાર સુધીમાં હાથ પતંગ કાપી, કેમ કે આપણે શૂટિંગ મેક દીધેલ એ ગરેડા હારે. તો વિડીયોમાં બન્યા રહેજો. બાકી આ યુટ્યુબની હવે આપણે કંઈક કરીએ. બધા તડકાના તપી જાય એટલે અમે બેઠા છીએ, તમે જોઈ શકો છો. બાકી vlogમાં બન્યા રહેજો. પતંગ ઘણી ઘણી શકે છે ને અમે મોજ કરીએ છીએ. હવે એ પતંગ આવે છે ત્યાં નવ ને અત્યારે સકાવી રહ્યા છે વિકાસભાઈ અને હરેશભાઈ પતંગ. હલો, vlogમાં બન્યા રહેજો. કાપી એવા દેખાડી તમને. મિત્રો, આપણે થઈ ગયા છીએ કોરા. આપણે એક પતંગ કાપીને બે તો ઘણી દસ હજાર પતંગ કપાણી છે આપણી. વાહ, સકાઈ આ
બહુ એવું તો હા.
કોઈ ન્યાય એવો તો આપણે કાલે આવ્યા ને રે સાહેબ. હે લઈને લઈને ઉતરી.
ઉતારું કે તો હા ઉતારું.
ના ના
હે
મિત્રો, ફાઇનલી અમે જમી લીધું. હવે પા પતંગ ખાવા જઈ છીએ.
તો એમ કહેવાય કે જોઈએ હવે કેવી રીતે તમે શકે.
હવે હા, અંદાજથી મોટી પતંગ એ એ આવી, એ આવી રેડી. આ હલવાણી પકડ પકડ.
એવું ન બહુ ઉગાડે.
હે વાત કરી.
ભાઈ મિત્રો, પતંગ લઈ લીધી આપણે, ભાઈ બીજી સકાવાની. આ વ્લોગર ભાઈ vlog અત્યારે ઉતારે અને આપણે થઈ ગયા તૈયાર.
આપણે હિતેશભાઈ પતંગ લઈને તારે આપણે
જોઈ શકો, હાથ પડવા આવી એટલે મિત્રો vlog ની એન્ડિંગ સુધી લઈ જાવ. તો હજી બધા પતંગ સામે ગાયું બોલે હરેશભાઈ.
તો આમ જવા મિત્રો, આ આવું જ કાંઈક થાય પતંગ ચગાવી.
આ મારા કરણભાઈ નહોતા અને આ.
જોજે જોજે, વાગી જશે. કેટલા વાગ્યા? પાંચ વાગી જાય ને? પાંચ વાગી જશે મિત્રો. અને અમે સકાઈ છીએ પતંગ. vlog બિના રહેતો કંઈક દેખાડી તમને, મજા આવે છે બહુ.
હાલ રોજ ઊભો થઈને હાલ.
કેલા પતંગ એ હતી ફાટેલી, રિપેર કરેલી. હાથ બે ગયો મિત્રો આપણો, અને બહુ હાંસ પડી ગઈ. હવે અંધારું થવાનો સમય થઈ ગયો, એટલે હવે હવે આપણે પૂરું કરી નાખશું બધું, કેમ કે હજી આપણે પતંગ સકાવે નહીં. અને કરણભાઈ છે અને આપણે હું કહેવાય, આજે આ પતંગ સકાઈને પૂરો, પછી પછી ભાગશું. vlog બિના રહેજો. તો યુટ્યુબ ફેમિલી, આ છે આપણી છેલ્લી પતંગ. બા આ પતંગ ચકાવીને આપણે જવાના ઘરે, આપણી ઉત્તરાયણ સક્સેસફુલ થઈ જાય.
આયલી તૂટી ગયું તારે.